પહેલો પ્રશ્ન, મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું? એ 17 દિવસ, બી 18 દિવસ, સી 19 દિવસ, ડી 20 દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી 18 દિવસ. બીજો પ્રશ્ન, કયું જાનવર ભોજન કરતી વખતે રડે છે? એ બકરી, બી મગર, સી ઊંટ, ડી સસલું. સાચો જવાબ છે ઓપ્શન બી મગર. ત્રીજો પ્રશ્ન, ભારતનું હૃદય કયા રાજ્યને કહેવામાં આવે છે? એ મધ્યપ્રદેશ, બી આસામ, સી ગુજરાત, ડી બિહાર. સાચો જવાબ છે ઓપ્શન એ મધ્યપ્રદેશ. ચોથો પ્રશ્ન, પૃથ્વી પર સૌથી વધારે ઉત્પન્ન કરવામાં આવતું ધાતુ કયું છે? એ તાંબુ, બી લોખંડ, સી એલ્યુમિનિયમ, ડી સોનું. સાચો જવાબ છે ઓપ્શન સી એલ્યુમિનિયમ. પાંચમો પ્રશ્ન, સૌથી પહેલાં નોટબંધી કયા દેશમાં થઈ હતી? એ ભારત, બી અમેરિકા, સી ઘના, ડી ચીન. સાચો જવાબ છે ઓપ્શન સી ઘના. છઠ્ઠો પ્રશ્ન, ભારતમાં મહત્તમ સડકો કયા રાજ્યમાં છે? એ મહારાષ્ટ્ર, બી પંજાબ, સી ઉત્તર પ્રદેશ, ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન એ મહારાષ્ટ્ર. સાતમો પ્રશ્ન, કયા પક્ષીને પક્ષીઓનો રાજા કહેવામાં આવે છે? એ કબૂતર, બી ગરુડ, સી કાબર, ડી હંસ. સાચો જવાબ છે ઓપ્શન બી ગરુડ. આઠમો પ્રશ્ન, વિશ્વમાં સૌથી ઊંડો મહાસાગર કયો છે? એ એટલાન્ટિક મહાસાગર, બી પ્રશાંત મહાસાગર, સી હિન્દ મહાસાગર, ડી આર્કટિક મહાસાગર.
સાચો જવાબ છે ઓપ્શન બી પ્રશાંત મહાસાગર. નવમો પ્રશ્ન, રાણી લક્ષ્મીબાઈની ઘોડીનું નામ શું હતું? એ પવન, બી સારંગી, સી બાદલ, ડી ઉપરોક્ત તમામ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. દસમો પ્રશ્ન, કઈ ધાતુને ચાકુથી કાપી શકાય છે? એ સોડિયમ, બી લોખંડ, સી સ્ટીલ, ડી સોનું. સાચો જવાબ છે ઓપ્શન એ સોડિયમ. 11મો પ્રશ્ન, શરીરમાં યુરિયા કયા અંગમાં બને છે? એ લીવર, બી કિડની, સી હૃદય, ડી આમાશય. સાચો જવાબ છે ઓપ્શન એ લીવર. 12મો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધારે ડોક્ટરની સંખ્યા કયા દેશમાં છે? A Bharat, B America, C Italy, D Australia. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. 13મો પ્રશ્ન, કયા રંગને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે? એ સફેદ, બી લીલો, સી કાળો, ડી લાલ. સાચો જવાબ છે ઓપ્શન એ સફેદ. 14મો પ્રશ્ન, દુનિયાનું સૌથી મોટું ફળ કયું છે? એ કટહલ, બી મોસંબી, સી કેરી, ડી પપૈયું. સાચો જવાબ છે ઓપ્શન એ કટહલ. 15મો પ્રશ્ન, કયા ગેસને મૃત્યુનો ગેસ કહેવામાં આવે છે? A hydrogen, B nitrogen, C carbon monoxide, D oxygen.
સાચો જવાબ છે ઓપ્શન સી, કાર્બન મોનોક્સાઇડ. 16મો પ્રશ્ન, ભારતની પ્રમુખ ફસલ કઈ છે? એ ચોખા, બી ઘઉં, સી મકાઈ, ડી બાજરી. સાચો જવાબ છે ઓપ્શન એ ચોખા. 17મો પ્રશ્ન, અમેરિકા કયા દેશનું ગુલામ રહી ચૂક્યું છે? એ ચીન, બી ગ્રેટ બ્રિટેન, સી રૂસ, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન બી, ગ્રેટ બ્રિટેન. 18મો પ્રશ્ન, જાંબલી ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? એ તુર્કી, બી જાપાન, સી ભારત, ડી ચીન. સાચો જવાબ છે ઓપ્શન એ તુર્કી. 19મો પ્રશ્ન, ફ્રીજનું પાણી પીવાથી કઈ બીમારી થવાની શક્યતા છે? એ કેન્સર, બી કબજિયાત, સી કમળો, ડી હાર્ટ એટેક. સાચો જવાબ છે ઓપ્શન બી, કબજિયાત. 20મો પ્રશ્ન, મહાત્મા ગાંધીજીને કેટલા ભાઈ હતા? એ ચાર ભાઈ, બી ત્રણ ભાઈ, સી બે ભાઈ, ડી સાત ભાઈ. સાચો જવાબ છે ઓપ્શન સી, બે ભાઈ.